મહત્વના સમાચાર તો વાત કરીએ અમદાવાદની. અમદાવાદની ગ્લોબલ ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી કળાને મંચ મળે અને તે માટે બે દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પાંચ અને છ સપ્ટેમ્બરના રોજ કુલ મળીને સુડતાલીસ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં અમદાવાદ અને Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓ આવ્યા હતા. આ કાર્યક્રમમાં કુલ મળીને એક હજાર પાંચસો દસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સત્યાવીસ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત ત્રણ વર્ષથી ચાલતા આ કાર્યક્રમમાં બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો.
છે, જે નેક્સ્ટ જેન છે, એમને માટે અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ? ઘણી વખત એવું બને છે કે ઓલ્ડ મેન્ટાલિટી, કન્વેન્શનલ ટીચિંગ મેથડ્સથી ભણાવીને છોકરાઓ બોર થાય, એમને નહીં ગમે, કારણ કે આ છોકરાઓ ડિજિટલ એજમાં જન્મેલા છે. એટલે ત્યાં ગેપ, એક મોટો ગેપ છે. જ્યાં ભણાવીએ છીએ અને જે છોકરાઓ ભણનારા છે એ બહુ મોટો ગેપ છે. એને બ્રિજ કરવા માટે અમે એક ઇનોવેટિવ પ્રયાસ કરેલો છે અને આ ત્રીજું એડિશન છે આઈડીએટ થ્રી ઓ, જ્યાં ઇનોવેટિવ એવા ઘણા બધા પ્રોગ્રામો અને એક્ટિવિટીઝ અને કોમ્પિટિશન્સનું આયોજન કરવામાં આવે છે. આ વખતે ટ્વેન્ટી સેવન જેટલા કેટેગરીઝમાં અમે છોકરાઓને ઇન્વાઇટ કર્યા હતા, જે પ્રી પ્રાઇમરીથી માંડીને upper primary, senior secondary, parents અને ટીચર્સ બધા એમાં ભાગ લઈને એક નવા યુગની એજ્યુકેશન સિસ્ટમ માટે, જેમ કે સ્ટાર્ટઅપ કરવાનું હોય, ફ્યુચરપ્રેન્યોર હોય, ટેકનોલોજીનો યુઝ હોય અને ડ્રામા અને કઈ રીતે નવી ટીચિંગ સિસ્ટમ હોવી જોઈએ એના વિશે ઘણી બધી કોમ્પિટિશન્સ આજે કરવામાં.
અને આ આજે હું ખાસ બહુ ખુશ છું જીઆઈએસ આઈડિએટ થ્રી પોઈન્ટ ઓ માટે. અહીંયા પંદરસો બાળકો, ફોર્ટી સેવન સ્કૂલ્સ આવ્યા છે અને એટલી બધી ખુશી મળે છે એ લોકોનું પરફોર્મન્સ જોઈને, એ લોકોની ખુશી જોઈને, જ્યારે એમને અવોર્ડ મળે છે, એ સ્માઇલ જ અમારા માટે બહુ છે. અમારી ઓર્ગેનાઇઝિંગ કમિટી છે છ જણાની અને એ છ જણા રાત દિન આ કામ કર્યું, સ્કૂલ્સને અપ્રોચ કર્યું, એમના પ્રિન્સિપલ્સને મળ્યા અને એવી રીતે ફોર્ટી સેવન સ્કૂલ્સ આવ્યા અને ટ્વેન્ટી સેવન ઇવેન્ટ્સમાં એ લોકોએ પાર્ટિસિપેટ કર્યું. બધા બધા પ્રકારના ટેલેન્ટ્સ બતાવ્યા અને ખૂબ અમે આજે ખુશ જોયા. એમાં ઘણા બધા એ લોકોએ ઓન સ્ક્રીન ટેલેન્ટ બતાવ્યા. ગ્લોબલી અમે કનેક્ટ થયા, સિંગાપુરથી પણ સ્કૂલ્સે એમના ટેલેન્ટ્સ મોકલ્યા. એ સૌ બહુ જ ખુશીની વાત છે આજે અમારા માટે કે આજે એક અમારું ડ્રીમ હતું કે આ જે આજ કાર્યક્રમ થયું છે એમાં આટલા બધા છોકરાઓ અમારા મલ્ટીપર્પઝ હોલમાં આવે. આજે આઠસો છોકરાથી હોલ ભરેલું છે અને આજે હું બહુ જ ખુશ છું. મારું જે થાક છે બધું નીકળી ગયું છોકરાઓનું સ્માઇલ્સને જોઈને.